હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સોજીના ઢોકળા. તમે પેલા દાળના ચોખાના તો ઢોકળા બનાવ્યા જ હશે, પણ આ 5 જ મિનિટમાં બની જતા, આપણે બની જતા એકદમ સરસ એવા ઢોકળા બનાવીશું. અહીંયા આપણે 2 વાડકી જેવો સોજી લીધો છે. આ તમારે સવારે બ્રેકફાસ્ટમાં બીજું બનાવવા હોય તો 5 જ મિનિટમાં બની જતો નાસ્તો આપણે બનાવીશું આજે ઢોકળાનો. અહીંયા આપણે માપ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને અહીંયા આપણે ઈનો એડ કરી દીધો છે અને અહીંયા આપણે માપ પ્રમાણે આપણે છાશ ઉમેરી દઈશું. છાશમાં જ પલાળવાનું. તમારે દહીં હોય તો દહીંમાં પણ તમે પલાળી શકો છો. અને ફ્રેન્ડ્સ, આપણે 10થી 15 મિનિટ માટે આપણે એને સોજીને ફૂલવા દઈશું અને સરસ એવું પલાળવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા થાળી પણ ગ્રીસ કરી દીધી છે તેલથી અને આપણે કુકર પણ ગરમ થઈ ગયું છે અને હવે આ બેટર આપણે આની અંદર ઉમેરી દેવાનું છે. આપણે અહીંયા પ્લેટ મૂકી દીધી છે અને ઉપર આપણે થોડું મરચું સ્પ્રિંકલ કરી દઈશું ફ્રેન્ડ્સ. અને હવે આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. ફટાફટ બની જતો આપણે ઢોકળાનો, સૂજીના ઢોકળાનો નાસ્તો બનીને રેડી થઈ જશે. આપણે ફ્રેન્ડ્સ 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું અને ચપ્પાથી આપણે જો ચેક કરી લઈશું. ચપ્પાથી આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ એવા સોજીના ઢોકળા આપણે બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે પ્લેટને નીચે ઉતારી દઈશું. આપણા ઢોકળા ઠંડા પણ થઈ ગયા છે અને હવે આપણે સાઈડમાંથી કિનારીથી આપણે જોઈ લઈશું તો એકદમ સરસ એવા થઈ ગયા છે. અને હવે આપણે એને ચોસલા પાડી દેવાના છે. આપણે વઘાર કરવા માટે વઘારી મૂકી દીધું છે અને હવે આપણે એની અંદર તેલ 1-2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલી આપણે એની અંદર રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે એની અંદર મરચાં અંદર એડ કરી દઈશું અને અહીંયા આપણે મીઠો લીમડો એડ કરી દઈશું અને અહીંયા આપણે થોડા તલ એડ કરી દેવાના છે. અને હવે આપણે વઘાર વેડી દેવાનો છે. હવે આપણે એની અંદર વઘાર વેડી દઈશું. 10 જ મિનિટમાં બની જતી થાળી સોજીના ઢોકળા બહુ સરસ એવા બન્યા છે. તમે પણ આ recipe જરૂરથી ટ્રાય કરજો. થોડીક આપણે કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અહીંયા અને આપણે ઢોકળા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ પોચા અને એકદમ રૂ જેવા આપણે ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. અને હવે આપણે લસણની ચટણીમાં એડ કરીને આપણે જમી લઈશું. અને હવે આની જગ્યાએ તમે ગ્રીન ચટણી પણ તમે કોથમીરની પણ બનાવી શકો છો. તમને મારી આ recipe પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.